શાંતિનગર મીરાનગર જિલ્લા ભરૂચમાં રહેતા ઈસમ દ્વારા અલ્લાહ તથા અલ્લાહની શાનમાં ગુસ્તાખી કરેલ હોય અને કોમી વ્યમન સે ફેલાવે તેવા સૂત્રો લખેલા હોય તેઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે ભરૂચ કલેક્ટરને આવેદન પત્ર આપવામાં આવ્યું સ્ટોરી રિપોર્ટ બાય અસદ સૈયદ સલામ ઓલેકુમ મારું નામ જમીર શેખ છે હું અંકલેશ્વરનો રહેવાસી છું અંકલેશ્વરમાં નીતિશ કરીને છોકરાએ જે અભદ્ર ટિપ્પણી અમારા અલ્લાહની શાનમાં કરી છે ખરેખરમાં બહુ ખોટી ટિપ્પણી કરી જેમાં ગાળો બેફામ લખવામાં આવી છે અને એણે કાયદાનો કે એનો કશો ભાન એણે રાખ્યો નથી પોલીસ તંત્ર વિખરાય મુસ્લિમ સમાજમાં જે લોકો છે એ વિખરાય અને જે હિન્દુ મુસ્લિમનો ભાઈચારો છે એ વિખરાય એવી એણે પદ્ધતિઓ કરવામાં આવી છે સમગ્ર વર્લ્ડમાં આજે જેટલા બી મુસ્લિમ લોકો રહી છે એ બી જે હિન્દુસ્તાનમાં વીસ લાખથી વધારે મુસ્લિમ લોકો પાંચ ટાઈમ વીસ કરોડથી વધારે મુસ્લિમ લોકો અલ્લાહની પાંચ ટાઈમ ઇબાદત કરે છે અને સમગ્ર વર્લ્ડમાં એકસો નેવું કરોડ થી વધુ લોકો અલ્લાહની પાંચ ટાઈમ ઈબાદત કરે છે એટલે કે આખા પૃથ્વીના ચોવીસ ટકાથી વધુ મુસ્લિમ લોકો અલ્લાહની ઇબાદત કરે છે એ બધાની લાગણી એવી એ ભાઈએ ગાળો અને અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવેલી છે જેના જેના પ્રતિ અમે લોકો કાયદેસરની કાર્યવાહીની માંગ કરવા માટે આજે કલેક્ટર ઓફિસમાં આવ્યા છીએ તો અમારી એ માંગ છે કે એના પર કાયદેસરની કાર્યવાહી થાય અને એને જેલની સળિયાની પાછળ ધકેલવામાં આવે તાકે બીજી વાર કોઈ પણ માણસ કોઈ પણ ધર્મનું હોય એ કોઈ બી જાતની કોઈ બી ધર્મના પ્રત્યે આવી કોઈ બી જાતની ટ્વીટ ના કરે એ ફેસબુક હોય ટ્વિટર હોય ઇન્સ્ટા હોય કે ગમે તે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે માણસને એન્ટરટેન માટે છે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ માણસના જનરલ નોલેજને વધારવા માટે છે એના માટે છે તો આ સોશિયલ મીડિયાનો ઉપયોગ કોઈ બી ખોટા ધોરણે કરવામાં ના આવે અને આને પગલે આને અહીં જ અટકાવવામાં આવે અને આવા માણસની ધરપકડ થાય એના માટે અમે આવી એવી અમારી માંગ છે અને એસપી સાહેબ પ્રત્યે બી અમે જઈએ છીએ અને તે પણ અમે એફઆઈઆરની માંગ કરીશું અને આના પ્રત્યે અમે કાયદેસરના પગલા હાથ ધરીશું અસલામ વાલેકુમ આજ રોજ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના નવ યુવાનો તથા મોટી સંખ્યામાં તમામ મુસ્લિમ સમાજના અંકલેશ્વરના નવ યુવાનો ભરૂચ કલેક્ટર સાહેબ પાસે એક માંગ લઈને આવેલા છે એક નીતિશ નામનો છોકરો જે અંકલેશ્વર શહેરનો છે જે અંકલેશ્વરની સમગ્ર મુસ્લિમ સમાજની આહત પહોંચે એવા અલ્લાહની શાનમાં ગુસ્તાકી કરી આવા તત્વો વારંવાર મુસ્લિમ સમાજના પેગમ્બરો અને અલ્લાહની સામે ગુસ્તાકી કરે આ લોકો દ્વારા પોલીસને જાણ કરી પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા આ સમગ્ર મુસ્લિમ સમાજના નવ યુવાનો દ્વારા ભરૂચના કલેક્ટર સાહેબ પાસે આવી અને રાજ્યપાલ રાષ્ટ્રપતિ ગૃહ સચિવ અને ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર આપ્યા છે કે આ વ્યક્તિની સામે ફોજદારી કાર્યવાહી થઈ જોઈએ એને પકડીને તાત્કાલિક જેલના સરિયા પાસે ઢકેલવામાં આવે એટલા માટે કે કોઈ પણ ધર્મને આ હિન્દુસ્તાન એક બિનસામ દેશ છે તમામ ધર્મ પાડવાનો અધિકાર છે પરંતુ આવા લુખા જે બેફામ નિવેદનો કરે અને પોલીસ જે કાર્યવાહી નથી કરતી એટલે આજે અમે સ્વયંભૂ શાંતિપ્રિય રીતે જે ભારતના સંવિધાન મુસલમાનોને અધિકાર આપે એના સ્વરૂપ આજે કલેક્ટર કચેરી આવી આવેદનપત્રો આપે અને માંગ કરે કે આ વ્યક્તિની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એને જેલના સરિયા પાસે ધકેલવામાં આવે અને અહીંયાથી આ મુસ્લિમ સમાજ પ્રતિનિધિ મંડળ ભરૂચના એસપીસી મયુર ચાવડા સાહેબ ને પણ મળશે ત્યાં જઈને પણ આ જ રજૂઆત કરવામાં આવશે કે આની સામે કાયદેસર ને કાર્યવાહી કરી અને જેલના સજા પાછળ ધકેલવામાં આવે અસલામ વલેકુમ રાજશ્રી વન સ્ટોપ સુઝ શોપ ફેમિલી ફૂટવેર શોરૂમ વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં ચિલ્ડ્રન ફૂટવેર લેડીઝ ફૂટવેર જેન્ટ્સ ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ ડાયમંડ પ્લાઝા વ્હાઈટ બિલ્ડિંગની સામે સુહાગ રિંગ રોડ ભુજ ડબલ નાઇન ઝીરો ડબલ નાઇન ફાઇવ વન ઝીરો નાઇન ટુ